રામને જ્યારે ખબર પડી, દશરથજીની પાસે જઈને એટલું કીધું, પિતાજી, રઘુકુળમાં જન્મેલો માણસ વચન માટે પ્રાણ ત્યાગવા માટે પણ તૈયાર થાય છે. રઘુકુલ રીત સદા ચલી આઈ ઓર પ્રાણ જાજ ગરુ વચન ન જાય. પ્રાણ વયો જાય પણ વચન ન જાય. પિતાજી, આજ્ઞા આપી દો, મારી માં કઈ કઈ જે કે છે સાચું કે છે, એમાં જરૂર મારું હિત હશે. તમે મને જલ્દી આજ્ઞા આપો, મને જલ્દી વનનો માર્ગ આપો. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. વિધિનો કોઈ સંકેત હશે પિતાજી, આપની આજ્ઞા શિરે લઈ અને હું વનનો માર્ગ લઉં છું. રઘુકુળ ભૂષણ રામ નો ગાદી તણું મુહૂર્ત હશે અને આજ્ઞા પિતાની પાલવાજી વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસી સહવાસમાં, અમ દેશની એ નાર્ય રમણી અમર છે ઇતિહાસમાં. દશરથજીએ કઈ કઈને બહુ સમજાવ્યા છે, કઈ કઈ માન્યા નથી. કૌશલ્યાજીને જ્યારે ખબર પડી કે મારો રામ વનમાં જાય છે, ભગવતી જાનકીને ખબર પડી, પણ રામ પિતાની આજ્ઞા પાળવા માટે વનમાં જાય છે, ત્યાં મહારાણી કૌશલ્યાને પરોહના પલ્લા મીંડ્યા છૂટવા. સાબાસ દીકરા, સાબાસ રામ. ચૌદ વર્ષ મારા દીકરાને વનમાં કેટલું દુઃખી થવું પડશે, માના હૈયામાં ન વેદના થઈ, કારણ કે ક્ષત્રિયાણી હતી. રામને જ્યારે ખબર પડી, દશરથજીની પાસે જઈને એટલું કીધું, પિતાજી, રઘુકુળમાં જન્મેલો માણસ વચન માટે પ્રાણ ત્યાગવા માટે પણ તૈયાર થાય છે. રઘુકુલ રીત સદા ચલી આઈ ઓર પ્રાણ જાજ ગરુ વચન ન જાય. પ્રાણ વયો જાય પણ વચન ન જાય. પિતાજી.